Hi guys, welcome to Mamta's Kitchen. વરસતા વરસાદમાં જો દાળવડા મળી જાય તો વાત જ નિરાલી છે. તો આજે આપણે અમદાવાદના પ્રખ્યાત દાળવડા બનાવવા જઈ રહ્યા છે, એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સ્પોન્જી. વિડીયો સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને ઘરે જરૂરથી બનાવજો. વરસાદની સાથે દાળવડાની મજા ચોક્કસથી લેજો. તમે મમતાઝ કિચન ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો જરૂરથી કરી દો, બેલ આઇકોન બી પ્રેસ કરી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. જોઈ લઈએ આપણે દાળવડા બનાવવાની રીત. અહીંયા મેં 200 ગ્રામ એટલે કે એક બાઉલ મગની ફોતરાવાળી દાળ લીધી છે અને એની સામે અડધી વાટકી એટલે કે 100 ગ્રામ જેટલી મગની મોગર દાળ લીધી છે. બંનેને પ્રોપર મિક્સ કરી દઉં છું અને આને 3થી 4 પાણીએ ધોઈ લેવાનું છે, જેથી જે ડસ્ટ હોય તે બધી નીકળી જાય. તમે ગમે તે એક દાળ લઈને પણ કરી શકો છો. હંમેશા દાળવડા મગની ફોતરાવાળી દાળમાંથી જ બનાવવામાં આવતા હોય છે, પણ એમાં ઘણા મગની મોગર દાળનો ઉપયોગ કરતા હોય છે. આપણે બંને દાળ લીધી છે. હવે આને ધોઈને આપણે પાણીમાં અડધો કલાકથી કલાક પલાળી દેવાની છે. તમે જોઈ રહ્યા છો, કલાક પછી પાછી મેં એને ધોઈને પાણી ફરીથી નિતારી અને ફરીથી પલાળી દીધી છે. એમ કુલ આપણે મગની દાળને 3 કલાક માટે પલાળી દેવાની છે. તમારી પાસે સમય હોય તો 4 કલાક રાખો તો પણ વાંધો નથી. હવે એકવાર આવી રીતના એને મસળી લેવાનું, જેથી બધા જ ફોતરા નીકળી જાય. દાળ સરસ ફૂલી ગઈ છે. હવે તેને આપણે મિક્સર જારમાં લઈને તેને ગ્રાઇન્ડ કરવાની છે. હવે દાળને આમાં લઈએ ત્યારે બિલકુલ પાણીનો ભાગ રાખવાનો નથી, પાણી વગર જ આપણે એને ગ્રાઇન્ડ કરવાની છે. દાળ પલળેલી છે તેથી સરસ રીતના તે વટાઈ જશે. હવે આમાં 3થી 4 લીલા સમારેલા મરચાં અને નાનો ટુકડો આદુનો સમારીને લીધો છે. આ બધું જ મિક્સર જારમાં લઈને ગ્રાઇન્ડ કરી લઈશું. આને આપણે પલ્સ મોડ ઉપર ચર્ન કરીને ગ્રાઇન્ડ કરવાનું છે, એકદમ સ્મૂથ પેસ્ટ નથી બનાવવાની. હવે તમે જોઈ રહ્યા છો કે સરસ દરદરું અહીંયા પીસાઈ ગયું છે. તો હવે તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું. બસ આવું જ બનાવવાનું છે, આમાં ક્યાંય આપણે સ્મૂથ એનું ટેક્સચર રાખવાનું નથી. આમાં જે મગની આખી દાળ રહી ગઈ હશે તો તે પણ એનો ક્રંચ પણ દાળવડામાં ખૂબ સરસ લાગશે. તો હવે તેને આપણે બાઉલમાં લઈ લઈએ. આમાં ક્યાંય આપણે પાણીનો ઉપયોગ કરવાનો નથી. હવે ઉપરથી આપણે મસાલો એડ કરી દઈએ. તો આમાં સ્વાદ અનુસાર મીઠું લીધું છે ને કોથમીર લીધી છે, બસ બીજું ક્યાંય આપણે આમાં મસાલા નાખતા નથી. હવે બીટરની મદદથી આને બીટ કરવાનું છે. ધ્યાન એ રાખવાનું છે કે આપણે એક જ સાઈડ આપણે તેને વિસ્ક કરતા જઈશું અને જેમ જેમ તમે આને આવી રીતના બીટ કરતા જશો એવી રીતના તમારું મિશ્રણ એકદમ કલર લાઇટ થઈ જશે અને મિશ્રણ ફૂલીને ડબલ થઈ જશે. તમે જોઈ રહ્યા છો કે સરસ રીતના મિક્સ થઈ ગયું છે અને એકદમ સ્મૂધી બેટર બનીને તૈયાર છે. પણ આ પ્રોપર મિશ્રણ ક્યારે તૈયાર થયું એવું તમને લાગે તો એ ચેક કરવા માટેની પણ એક ટ્રીક છે.
એક બાઉલ લઈશું, તેમાં થોડું પાણી લઈશું અને આ મિશ્રણનો એક ડ્રોપ્સ મૂકીશું. જો તે ઉપર તરત તરી જશે તો આપણું બેટર પ્રોપર તૈયાર છે, નહીં તો પાછું તેને ફરીથી થોડું વિસ્ક કરી લેવાનું. તમે જોઈ રહ્યા છો, સરસ જ ઉપર આવી ગયું છે, તો આપણું બેટર અહીંયા સરસ ફીણાઈને તૈયાર છે. હવે તેલ ગરમ મૂકી દીધું છે અને તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે નાના નાના આમાં દાળવડા મૂકી દઈશું. મેં અહીંયા નાના મૂક્યા છે, માર્કેટમાં થોડા મીડિયમ સાઇઝના હોય છે. પહેલાં એકવાર મૂકીને તેને ચેક કરી લીધું છે, તેલ થઈ ગયું પછી આપણે દાળવડા બધા મૂકી આછા બ્રાઉન રંગના થાય ત્યારે તેને કાઢી લેવાના છે. ગેસની ફ્લેમ અહીંયા આપણે મીડિયમ રાખવાની છે અને દાળવડાને પ્રોપર થવા દેવાના છે. તેને પહેલાં આપણે આમાં તાવીતો કે જે જારી છે એ નાખવાની નથી, થોડી થઈ જાય પછી જ તેને આપણે પલટાવી દઈશું. દાળવડા એકદમ સરસ લાગે છે, બનાવવા બહુ જ ઇઝી છે. દાળ પલાળીને ખાલી 3થી 4 કલાક રાખવાની છે. તેની પેસ્ટ બનાવીને આપણે ભજીયા ઉતારી લેવાના છે. અમદાવાદના એકદમ પ્રખ્યાત દાળવડા બસ આ ઇઝી ટ્રીકથી તૈયાર થાય છે. બીજા પણ આવી રીતના આપણે ઉતારી દઈશું. ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ તૈયાર થશે. તેને તમે ડુંગળી અને મરચાં સાથે સર્વ કરી શકો છો. વરસતા વરસાદમાં ચા અને સાથે દાળવડા, લીલા મરચાં અને ડુંગળી મળી જાય તેની વાત જ ન્યારી છે. આશા રાખું છું કે તમને પણ આ રીત ગમી હશે, તો ચોક્કસથી દાળવડા બનાવજો. કોઈ ગેસ્ટ આવ્યા હોય તો પણ બનાવીને સર્વ કરી શકીએ છીએ અને વરસાદમાં તો તેની મજા લેવી એ ખૂબ જ આશીર્વાદ જેવું છે વરસાદ સાથે. તો ચોક્કસથી દાળવડાની મજા માણીએ. અહીંયા મેં કેચઅપ અને લીલી ચટણી સાથે પણ સર્વ કર્યું છે. તો આશા રાખું છું કે આ તમને રેસીપી દાળવડાની ચોક્કસથી ગમી હશે. ઘરે બનાવજો, ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આવી અવનવી રેસીપી જોવા માટે બન્યા રહો Mamta's Kitchen સાથે.